S two G two અ રોમેન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર લોન્ચ. શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ બનેલ ફન, ફેશન અને action packed Gujarati film S two G two અ રોમેન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું છે. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમેન્ટિક કોમેડી ફિલ્મ છે, જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. દસમી મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ સંપૂર્ણ ફેમિલી એન્ટરટેનર સાબિત થશે તે તો નક્કી જ છે. રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિરલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. અન્ય પ્રોડ્યુસર્સમાં મૌલિક પટેલ તથા ધવલ પટેલનો સમાવેશ થાય છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેય મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્ચન ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર અને ચંદ્રેશ કરેલિયા જેવા જાણીતા કલાકારોએ અદ્ભુત કામગીરી દર્શાવી છે. ફિલ્મનું લેખન કાર્ય મિરલ શાહ દ્વારા કરાયું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હું મૌલિક ચૌહાણ અને આજે એસ ટુ જી ટુ ફિલ્મનું અમે ટ્રેલર લોન્ચ કર્યું છે. S two G two film એક એક પ્રયત્ન છે કે આપણે મેક્સિમમ ઓડિયન્સને કંઈક નવું આપીએ. એનું ફિલ્મમાં પ્રયત્ન કરવામાં આવ્યો છે કે એક્શન સાથે સાથે સસ્પેન્સ, સાથે સાથે એક સારી એવી લવ સ્ટોરી અને સરસ એવી કોમેડી પણ ઇન્ક્લુડ કરેલી છે. એટલે એમ કહી શકાય કે એક પ્રોપર મસાલા ફિલ્મ છે કે જેમાં ભરી ભરીને એન્ટરટેનમેન્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે. I hope કે ફિલ્મ રિલીઝ થાય અને ઓડિયન્સને આ ફિલ્મ ગમે.
અ, નમસ્તે, મારું નામ કથા પટેલ છે. આ film S two G two, એમાં મારા કેરેક્ટરનું નામ નિશિકા છે. નિશિકા એક ફેશન ડિઝાઇનર હોય છે. She belongs to a very well to do family, પણ છતાં એને પોતાની એની આઈડેન્ટિટી બનાવી છે. એના લાઈફમાં ખૂબ જ આગળ વધવું છે અને એ જ પ્રયાસ આખા ફિલ્મમાં ચાલશે. અને એના સાથે સાથે ઓફકોર્સ એક રોમેન્ટિક ટ્રેક છે આ મૂવીમાં, જે વિવેક જોડે છે, આપણે જે કેરેક્ટર મૌલિક ચૌહાણે કર્યું છે. અને એક સરસ મજાની વાત કહું આ ફિલ્મની, શૂટ કરવા ફિલ્મ શૂટ કરવામાં તો મજા આવી જ છે, પણ અમારું જે રોમેન્ટિક સોંગ છે અ, લાગી ધૂન, એ જાવેદ અલીએ ગાયું છે અને એટલું સુંદર સોંગ છે જેને શૂટ કરવામાં પણ મજા આવી છે અને તમને સાંભળવામાં પણ બહુ જ મજા આવશે.
અ, મારું કેરેક્ટર છે એમાં કેલ્સી કાકા, એ કેલ્ક્યુલેટર કેલ્ક્યુલેટર સાથે જ એના જીવનની દરેક વાતોને વણતો રહે છે. પણ વોટ એવર it is, વાર્તા નવા લોકો જ્યારે આ ફિલ્ડમાં આવે ત્યારે આપણને મજા એટલા માટે પડે કે આજે નહીં ને કાલે એક્સપિરિયન્સ કરતા કરતા એક સારા તબક્કા સુધી પહોંચે એવી જ દરેકની ગણતરી હોય છે. આ ફિલ્મમાં જે કંઈ તમે લોકો બધા એક સાથે આવ્યા અને સાચે જ સારું લાગ્યું કે આટલા બધા લોકો એક સાથે આવનાર ફિલ્મો વિશે જાણવા, લખવા આતુર છે, એનો બહુ આનંદ છે. કદાચ આ ઓડિટોરિયમ જ તમારા લોકોની સંખ્યા જેટલું જ છે, પણ મજાની વાત એ છે કે એક સાથે મીડિયા એવું કંઈ જાણવા માંગે છે કે કયા પાત્રો છે, વાર્તા શું છે, વાર્તાના વળાંકો શું છે. તો કદાચ તમારા લોકોને કારણે ફિલ્મમાં જે કંઈ દર્શકો, શ્રોતાઓ, પ્રેક્ષકો આવે છે એમાં તમારા લોકોનો મુખ્ય ફાળો છે. એના પછી ફિલ્મ જોયા પછી સોશિયલ મીડિયા ઉપર બધી ખેલ ચાલે, પણ પહેલો ફાળો તમારા લોકોનો છે કે જે લોકોને એવું જણાવશે કે ભાઈ દસમી મે આ એક ફિલ્મ આવી રહી છે. તો તમારા બધાનો આભાર એટલા માટે ન ભૂલવો જોઈએ કે પહેલું પગથિયું જ તમે છો કે જે અમારા આખે આખા ટીમની મહેનતને બે ડગલા આગળ લઈ જવામાં તમારો સિંહ ફાળો રહેશે. આઈ લવ you તમને બધાને, જોરદાર છો તમે બધા. Thank you very much.